સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયમાં તારીખ છે છવ્વીસ સાત બે હજાર પચીસ અને વાર છે શનિવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, અશ્લેષા નક્ષત્ર છે, વ્યતિપાત યોગ છે, કર્ક રાશિનો ચંદ્ર છે, કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો રાહુકાળ વહેલી સવારે નવ ને પંદર મિનિટથી દસ અને ચોપન મિનિટ સુધી, યમઘંટ બપોરે બે ને તેર મિનિટથી ત્રણ અને બાવન મિનિટ સુધી. આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ જાતનું શુભ કાર્ય ન થાય અને જો કદાચ જબરજસ્તી યાત્રા કરવી પડે તમારે તો સાવચેતી સાથે તમારે યાત્રા કરવાની છે. સારું મુહૂર્ત, સારું ચોઘડિયું, સારું કાર્ય કરવા માટે લેવું હોય તો અભિજીત મુહૂર્ત બપોરે બાર અને સાત મિનિટથી બાર અને ઓગણસાઠ મિનિટની મધ્યમાં છે, તેમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે દૂધ અને દહીં એક કટોરીમાં લઈ લેવાનું છે અને તે દૂધ અને દહીં લીધા પછી પોતાના શરીર પર દૂધ દહીં ચોપડી દેવાનું છે, લગાડવાનું છે. ત્યાર પછી તમે શુદ્ધ પાણીએ નહીં શકો, સાબુ પણ લગાવી શકો. સ્નાન થઈ ગયા પછી તમે જ્યારે વસ્ત્ર પહેરી લો, કપડાં પહેરી લો, ત્યારે સરસિયાના તેલના તિલક તમારા જમણા અને ડાબા પગના અંગૂઠાની નીચે કરવાના છે. ત્યાર પછી એક સફેદ કાગળની અંદર કાળા તલ એક ચપટી લેવાના, એની પડીકી બનાવવાની, પોતાના પોકેટમાં ચોવીસ કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે તે પડીકી કોઈપણ હનુમાનજીના મંદિરે જઈને મૂકી આવવાની. ત્યાર પછી સાયનકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાગભૂષણની રામાયણજીના પાઠ અને જો સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલાં પોતાની જ પથારીમાં બેસી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. આ જનરલ પ્રયોગ હતો જે બધાને કરવાનો છે.
ત્યાર પછી જેમનો જન્મદિવસ છવ્વીસ સાત બે હજાર પચીસના શનિવારના દિવસે આવ્યો છે, જેની બર્થડે છે, તેવા લોકોએ મેં કહ્યું તે પ્રમાણે જ સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી કોઈ પણ સ્ટીલના પાત્રમાં કે લોખંડના પાત્રમાં કાળા તલ ભરી દેવાના છે અને કોઈ પણ હનુમાનજીના મંદિરે જઈને દાન કરી દેવાના છે. પાત્ર સાથે હનુમાનજી દાદાના મંદિરે તે દાન કરવાના છે. ત્યાર પછી તેલમાં તરેલું ફરસાણ કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા નાના બાળકોને તમે દાનમાં આપી શકો. જેનો જન્મદિવસ છે તેના માટેની આ વાત છે. જેની મેરેજ એનિવર્સરી છવ્વીસમી જુલાઈ ને શનિવારના દિવસે છે તેવા લોકોએ વહેલી સવારે સ્નાન કરવાનું છે. પછી પોતાની જ માતાને પગે લાગવાનું છે. પોતાની માતા ન હોય તો એના ચિત્રને પગે લાગવાનું છે. ત્યાર પછી તમારે સંધ્યાકાળે સાયંકાળ થાય ત્યારે તમારી માતાને વસ્ત્રનું દાન કરવાનું છે. તમારી માતા ન હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ સ્ત્રીને તમારે વસ્ત્રનું દાન કરવું જોઈએ. બસ માત્ર આટલી આટલો નાનો પ્રયોગ છે, તમે કરી લેશો, ભગવાનની તમારા પર આખું વર્ષ નિરંતર કૃપા રહેશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર હોય છે. જેને પણ આ પ્રયોગ કરવો છે એ ત્યાંથી લઈ લે અને પ્રયોગ કરી શકે છે. મારી બે હાથ જોડીને વિનંતી છે કે મારા વિડીયોને શક્ય હોય તેટલા પ્રમાણમાં તમે શેર કરો. શેર કરશો એમાં એક જ ઘટના ઘટશે કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી તે વિડીયો પહોંચી જશે, તે ઉપાય કરશે અને એને એના પર ભગવાનની કૃપા થશે, એનો સમય બદલાશે, તમને ને મને આશીર્વાદ મળશે. આ સિવાય મારો બીજો કોઈ ધ્યેય છે નહીં. બીજું ખાસ કહી દઉં, આ પ્રયોગ એક દિવસમાં સફળ નથી થતો, નિરંતર તમારે કરવો પડે. જેમ જેમ નિરંતર પ્રયોગ કરશો તેમ તેમ તમારા ગ્રહો બેલેન્સ થતા જશે અને ગ્રહો બેલેન્સ થશે એટલે ઓટોમેટિકલી તમારા જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને રોગ બધું જ ધીમે ધીમે ઓછું થશે. તો વાલા મિત્રો, ખાસ આટલી પ્રાર્થના, તમે આ શ્રદ્ધાને વિશ્વાસ સહિત આ પ્રયોગ કરો, ભગવાન તમારા પર ચોક્કસ કૃપા કરશે. બીજું ખાસ કહેવાનું, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે.
માતા પિતાની સેવા કરો અને ભગવાનનું ભજન શક્ય હોય તેટલું કરો. બસ એ જ પ્રાર્થના સાથે બહુ જ ખુશ રહો, તમારા પરિવાર સાથે આનંદમાં રહો એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. નવા વિડીયોમાં ફરીથી હું મળીશ. આપ સૌને મારા જય સિયારામ.